Alpesh Kathiriya મારી સાથે જોડાયા છે, patidar સમાજના આગેવાન. અલ્પેશભાઈ, સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા અત્યારે, nikhil donga કે જેઓ ગુજસીટોકના ગુનાની અંદર બહાર જામીન પર છે, તેમના જામીન અરજી રદ કરવા માટે રાજકોટ જિલ્લા પોલીસ વડાએ અરજી કરી છે.
અત્યારે રાજકોટ એસપી મીડિયાના માધ્યમથી જાહેરાત કરી છે, પણ આમાં કોઈ તથ્યતા છે નહીં.
હમ
કોઈના કહેવાથી રાજકોટ એસપી પોતાનું તંત્ર ચલાવી રહ્યા છે.
હમ
જેમ અમરેલી એસપી ની પણ અત્યારે વાત ચાલી રહી છે, એવું જ કામ રાજકોટના એસપી નું છે.
હમ
એ વ્યક્તિના અત્યારે પોતે વર્દી પહેરી અને ખેલ કરી રહ્યા છે અને એ આરોપી ઉપર કોઈ ગુનો નથી, જેલમાં છૂટ્યા પછી એનું કોઈ એવું વર્તન નથી, કોઈ બિહેવિયર નથી, એના પર કોઈ એફઆઈઆર નથી, એના ઉપર કોઈ એકસો એકાવન પણ નથી થઈ.
હમ હમ હમ
ત્યારે આવા વ્યક્તિઓ પર
હમ
ખોટી રીતે જ્યારે પોતે જાહેર કર્યું છે કે મારે હવે ગોંડલ આવવું છે અને ગોંડલમાં આવવાથી કોઈના મનમાં ડર પેદા થતો હોય, આવી વ્યક્તિઓના કહેવાથી એસપી કામ કરી રહ્યા છે.
હમ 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 હમ
કાયદાકીય રીતે આવી કોઈ અરજી ટકવા પાત્ર પણ નથી અને કોર્ટ પણ આવી અરજીમાં પોલીસને જબરજસ્ત ખખડાવશે એનો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
હમ હમ હમ
કાયદા અને ન્યાયતંત્ર ઉપર કોર્ટની અંદર પોલીસ ઊભા જેવી નહીં રહી, કેમ કે તમે કોઈ વ્યક્તિને હેરાનગતિ કરવા અરજી કરો છો તો કોર્ટ એનું સંપૂર્ણ મૂલ્યાંકન કરશે અને આ અરજકર્તાને પણ મને લાગે છે ત્યાં સુધી કોર્ટ ખૂબ આકરા અને કડક ભાષામાં શબ્દોથી ઓર્ડર પણ ચપકાવશે કે આવી રીતે પોલીસે કોઈના હાથા બનીને કામ ન કરવું.
હમ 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 અલ્પેશભાઈ, બની ગજેરાના આખા કેસની અંદર જે પિયુષ રાદડિયાનું નામ ખુલ્યું હતું, પોલીસની તપાસની અંદર રાજકોટ ગ્રામ્ય એસપીએ જે અરજી કરી છે, જે રજૂઆત કરી છે કોર્ટની અંદર, એમાં એવું કહેવામાં આવ્યું છે કે Nikhil Dongaએ પિયુષ રાદડિયા મારફતે બની ગજેરાને રૂપિયા પહોંચાડતા હતા.
જી હમ અરે પણ પિયુષ રાદડિયા મારફતે Nikhil Dongaના પૈસા ઉપાડતા હોય તો એનો પણ એમાં સમાવેશ કરવો જોઈએ ને, આરોપીમાં નામ બતાવવું જોઈએ, એફઆરઆઈમાં અટક થવી જોઈએ કે પુરાવા મળવા જોઈએ. ખાલી એસપી મીડિયા સામે આવીને કહી દે કે આ વ્યક્તિએ આમ પૈસા પહોંચાડ્યા છે, તો એમ એસપી જજ છે તો પોતે નિવેદન આપીને આખો ફેસલો સંભળાવી શકે.
હમ હમ એટલે શું લાગી રહ્યું છે તમને આ આખી કામગીરીની અંદર રાજકોટ જિલ્લા પોલીસની ટીમની છેલ્લા કેટલાક દિવસોથી જે કામગીરી થઈ રહી છે તેની સામે વારંવાર સવાલો થઈ રહ્યા છે, હવેની આ કામગીરીને લઈને શું?
આ આખી ટીમ એસપી ને જે આખી ટીમ કામ કરી રહી છે એ માત્ર માત્ર પ્રભાવિત દબાવમાં થયેલી કાર્યવાહી છે.
હમ હમ
કાયદાકીય રીતે આવી કોઈ કાર્યવાહી ટકવા પાત્ર નથી અને આવનારા દિવસોમાં જ્યારે આ મેટર બોર્ડ પર આવશે, હજી અમને દાખલ કરી છે, કોર્ટ સાંભળશે, પક્ષકારોને નોટિસ કાઢશે, ત્યારે જોવા જેવી થશે રેકોર્ડ પર શું આવે છે.
હમ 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 બિલકુલ. આભાર અલ્પેશભાઈ મારી સાથે જોડાવા બદલ. alpesh kathiriya મારી સાથે જોડાયા છે, patidar સમાજના આગેવાન. અલ્પેશભાઈ, સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા અત્યારે, nikhil donga કે જેઓ ગુજસીટોકના ગુનાની અંદર બહાર જામીન પર છે, તેમના જામીન અરજી રદ કરવા માટે રાજકોટ જિલ્લા પોલીસ વડાએ અરજી કરી છે.
અત્યારે રાજકોટ એસપી મીડિયાના માધ્યમથી જાહેરાત કરી છે, પણ આમાં કોઈ તથ્યતા છે નહીં.
હમ
કોઈના કહેવાથી રાજકોટ એસપી પોતાનું તંત્ર ચલાવી રહ્યા છે.
હમ
જેમ અમરેલી એસપી ની પણ અત્યારે વાત ચાલી રહી છે, એવું જ કામ રાજકોટના એસપી નું છે.
હમ
એ વ્યક્તિના અત્યારે પોતે વર્દી પહેરી અને ખેલ કરી રહ્યા છે અને એ આરોપી ઉપર કોઈ ગુનો નથી, જેલમાં છૂટ્યા પછી એનું કોઈ એવું વર્તન નથી, કોઈ બિહેવિયર નથી, એના પર કોઈ એફઆઈઆર નથી, એના ઉપર કોઈ એકસો એકાવન પણ નથી થઈ, ત્યારે આવા વ્યક્તિઓ પર
હમ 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 હમ
ખોટી રીતે જ્યારે પોતે જાહેર કર્યું છે કે મારે હવે ગોંડલ આવવું છે અને ગોંડલમાં આવવાથી કોઈના મનમાં ડર પેદા થતો હોય, આવી વ્યક્તિઓના કહેવાથી એસપી કામ કરી રહ્યા છે.
હમ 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 હમ
કાયદાકીય રીતે આવી કોઈ અરજી ટકવા પાત્ર પણ નથી અને કોર્ટ પણ આવી અરજીમાં પોલીસને જબરજસ્ત ખખડાવશે એનો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
હમ હમ હમ
કાયદા અને ન્યાયતંત્ર ઉપર કોર્ટની અંદર પોલીસ ઊભા જેવી નહીં રહી, કેમ કે તમે કોઈ વ્યક્તિને હેરાનગતિ કરવા અરજી કરો છો તો કોર્ટ એનું સંપૂર્ણ મૂલ્યાંકન કરશે અને આ અરજકર્તાને પણ મને લાગે છે ત્યાં સુધી કોર્ટ ખૂબ આકરા અને કડક ભાષામાં શબ્દોથી ઓર્ડર પણ ચપકાવશે કે આવી રીતે પોલીસે કોઈના હાથા બનીને કામ ન કરવું.
હમ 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 અલ્પેશભાઈ, બની ગજેરાના આખા કેસની અંદર જે પિયુષ રાદડિયાનું નામ ખુલ્યું હતું, પોલીસની તપાસની અંદર રાજકોટ ગ્રામ્ય એસપીએ જે અરજી કરી છે, જે રજૂઆત કરી છે કોર્ટની અંદર, એમાં એવું કહેવામાં આવ્યું છે કે નિખિલ દોંગાએ પિયુષ રાદડિયા મારફતે બની ગજેરાને રૂપિયા પહોંચાડતા હતા.
જી હમ અરે પણ પિયુષ રાદડિયા મારફતે નિખિલ દોંગાના પૈસા ઉપાડતા હોય તો એનો પણ એમાં સમાવેશ કરવો જોઈએ ને. આરોપીમાં નામ બતાવવું જોઈએ, એફઆરઆઈમાં અટક થવી જોઈએ કે પુરાવા મળવા જોઈએ. ખાલી એસપી મીડિયા સામે આવીને કહી દે કે આ વ્યક્તિએ આમ પૈસા પહોંચાડ્યા છે, તો એમ એસપી જજ છે તો પોતે નિવેદન આપીને આખો ફેસલો સંભળાવી શકે.
હમ હમ એટલે શું લાગી રહ્યું છે તમને આ આખી કામગીરીની અંદર રાજકોટ જિલ્લા પોલીસની ટીમની છેલ્લા કેટલાક દિવસોથી જે કામગીરી થઈ રહી છે તેની સામે વારંવાર સવાલો થઈ રહ્યા છે, હવેની આ કામગીરીને લઈને શું?
આ આખી ટીમ એસપી ને જે આખી ટીમ કામ કરી રહી છે એ માત્ર માત્ર પ્રભાવિત દબાવમાં થયેલી કાર્યવાહી છે.
હમ હમ
કાયદાકીય રીતે આવી કોઈ કાર્યવાહી ટકવા પાત્ર નથી. અને આવનારા દિવસોમાં જ્યારે આ મેટર બોર્ડ પર આવશે, હજી અમને દાખલ કરી છે, કોર્ટ સાંભળશે, પક્ષકારોને નોટિસ કાઢશે, ત્યારે જોવા જેવી થશે રેકોર્ડ પર શું આવે છે.
હમ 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 બિલકુલ. આભાર અલ્પેશભાઈ મારી સાથે જોડાવા બદલ.